હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દહીં તીખારી બનાવીશું, જે એક કાઠિયાવાડી રેસીપી છે અને દહીંની એકદમ સ્વાદિષ્ટ અને એકદમ ઇઝી રેસીપી છે, જે ફક્ત પાંચ જ મિનિટની અંદર બનીને રેડી થઈ જાય છે, પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. જો રેસીપી ગમે તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી ગમતી હોય તો પ્લીઝ કમેન્ટ પણ કરજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક આ રીતે ખલ લઈશું અને તેની અંદર આપણે એક દડો લસણનો મેં લીધેલો છે, જેને ફોલીને આ રીતે લીધેલો છે, તો તે એડ કરી લઈશું. અને જો તમારી પાસે ખલ ના હોય તો મિક્સરનો પણ ઉપયોગ કરી શકાય. હવે આપણે મીઠું એડ કરીશું અને હવે લસણને આપણે દરદરું વાટી લેવાનું છે. જો તમારી પાસે આ રીતે ખલ ના હોય તો તમે ખાયણી કે પછી મિક્સરમાં વાટી શકો છો, પણ તમારે અજગજરું વાટવાનું છે, એકદમ સ્મૂથ પેસ્ટ નથી કરવાની, કારણ કે દહીં તીખારીની અંદર જો લસણ આ રીતે અજગજરું વાટેલું હશે તો તેનો સ્વાદ બહુ જ સરસ આવશે. તો આપણે લસણને અજગજરું જ વાટવાનું છે. તો આ રીતે મેં અહીંયા લસણને મોટું મોટું વાટી લીધેલું છે, તમે જોઈ શકો છો. હવે આપણે બાકીના મસાલા એડ કરીશું. તો અહીંયા એક ટેબલ સ્પૂન તીખું લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર. કાશ્મીરી લાલ મરચું પાવડરથી કલર બહુ જ મસ્ત આવશે. અને હવે એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. હવે આ બધા જ મસાલાને આપણે લસણ સાથે ફરીથી વાટી લેવાના છે. આપણે લસણને પહેલાં થોડું દરદરું વાટવાનું અને પછી આની સાથે થોડુંક હજુ વધારે વાટી લઈશું, પણ લસણ આપણે થોડુંક મોટું જ રાખવાનું છે. જો તમે આ રીતે લસણની ચટણી રેડી કરશો વ્યવસ્થિત તો તેનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. તો આને પ્રોપર આ રીતે ઘસીને આપણે વાટી લઈશું. હવે આપણે આની અંદર થોડુંક પાણી એડ કરીશું. તો અહીંયા આપણે મસાલા છે તે પાણી સાથે સારી રીતે ફૂલે એ રીતનું આપણે પાણી એડ કરવાનું છે. તો પહેલાં થોડુંક પાણી એડ કરીશું અને આ ચટણીને સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા આપણી આ ચટણી રેડી છે. તો હજી આપણે થોડુંક પાણી એડ કરવાનું છે. તો આ જે એનો દસ્તો છે તેને આપણે થોડું પાણી નાખીને ધોઈ લઈશું, જેથી આપણે ચટણીમાં જે પાણી એડ કરવાનું છે તે પાણી આની અંદર આવી જાય. તો આપણે થોડું જ પાણી એડ કર્યું છે અને હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને આ ચટણીને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ દહીં તીખારી બનાવવા માટે આ રીતની લસણની ચટણી વાટવી જરૂરી છે. તો આ રીતે એકદમ સરસ વાટી નાખવાની છે. તમારે અહીંયા લીલું મરચું એડ કરવું હોય તો પણ તમે એડ કરી શકો છો. હવે આને વઘાર કરવા માટે આપણે એક વઘાર પેન લઈશું અને તેની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. અહીંયા આપણે જે દહીં બનાવીશું તે તરીવાળું હું બનાવી રહી છું, એટલે મેં અહીંયા બે ટેબલ સ્પૂન નાખ્યું છે, પણ તમે દોઢ ટેબલ સ્પૂન જેટલું પણ નાખી શકો. હવે ગેસ ઓન કરીને તેલને ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે હિંગ એડ કરવાની છે.
હિંગ એડ કરી પછી આપણે જે લસણની ચટણી બનાવી છે તે બધી જ આપણે એડ કરી લઈશું. અહીંયા હિંગ તમારે વન ફોર ટીસ્પૂન જેટલી એડ કરવાની. હવે આ ચટણીને આપણે એકદમ સારી રીતે મિક્સ કરવાની છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તો હવે આપણે સ્લો ફ્લેમ ઉપર જ આ ચટણીને કૂક કરવાની છે. તો અહીંયા ચટણીને તમે જેટલી સારી રીતે સાંતળશો તેટલું જ દહીં તિખારીની અંદર આનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. જેથી દહીંની અંદર આ જે લસણની ચટણીનો ટેસ્ટ આવે છે તે અલગ જ લાગશે. તો અહીંયા તમારે ચટણીને બેથી ત્રણ મિનિટ માટે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ સારી રીતે સાંતળી લેવાની છે. તો અહીંયા જેમ જેમ ચટણી સતળાશે એમ તેનું તેલ છૂટું પડતું જશે અને તેનો કલર પણ ડાર્ક થતો જશે. તો અહીંયા આપણી ચટણી રેડી છે. ગેસ બંધ કરી લેવાનું. અને અહીંયા મેં દહીં પહેલેથી ફેંટીને રાખેલું છે. તો અહીંયા મેં બસો ગ્રામ જેટલું દહીં લીધું છે. માપથી જોઈએ તો એક કપ ભરીને દહીં લીધેલું છે અને દહીંમાં થોડુંક પાણી એડ કરીને ફેંટ્યું હતું. હવે આ જે ચટણી છે તે આપણે એડ કરી લઈશું. તો અહીંયા આ દહીં આપણે જે ઠંડુ છે ફ્રીજનું દહીં તેની અંદર આ ગરમ ચટણી એડ કરીને એને મિક્સ કરી લેવાનું છે. ક્યારે પણ તમે જે વઘાર કરતા હોય ચટણીનો તેની અંદર દહીં એડ કરીને દહીંને કૂક નથી કરવાનું. અહીંયા દહીં આપણું કાચું જ રાખવાનું છે અને જે વઘારેલો લસણનો મસાલો છે તે જ આપણે દહીંમાં એડ કરવાનું છે. દહીં તિખારીની ટ્રેડિશનલ રીત આ જ છે અને આનાથી દહીં તીખારી બહુ સ્વાદિષ્ટ લાગે છે. તમે જો ક્યારે પણ દહીં વઘારીને બનાવતા હશો ને તો એનું સારો ટેસ્ટ નહીં આવે, પણ જો તમે દહીંની અંદર આ ચટણી એડ કરશો તો બહુ સરસ લાગશે. તો રેડી છે આપણી દહીં તીખારી. આને તમે રોટલી, રોટલા કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. I hope recipe પસંદ આવી હશે. મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. આવજો.